હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું ઢોકળા અને લસણની ચટણી. તો ચાલો બનાવીએ.
ઢોકળા બનાવવા માટે અહીં મેં 2 વાટકી ચોખા લીધા છે અને 1 વાટકી ચણાની દાળ લીધી છે. ચોખા એકદમ કોરા લેવાના છે, મીન્સ દિવેલવાળા ના હોવા જોઈએ. આની જગ્યાએ તમે કણકીનો પણ ઉપયોગ કરી શકો છો. આને મેં દળીને એનો પાવડર લોટ બનાવી દીધો છે અને એને મેં ખાટી છાશમાં પલાળીને 2થી 3 કલાક રવા દીધો છે. મેં આ રીતના ખીરું તૈયાર કરી રાખ્યું છે ઢોકળાનું. તમે જોઈ શકો છો એની કેટલું જાડું અને કેટલું પતલું રાખવાનું છે. આવું આપણે રાખવાનું છે, બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, એવું રાખવાનું છે. એને આપણે થોડું હલાવી લઈશું જેથી એની અંદરથી હવાના કણ બહાર નીકળી જાય. બરાબર એને ફેટી લઈશું આપણે, જેથી આપણા ઢોકળા સોફ્ટ બનશે એકદમ. હવે આમાં આપણે 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી હળદર, અડધી ટીસ્પૂન હિંગ, અડધી ચમચી અજમો અને 1 ચમચી મીઠું. મીઠું સ્વાદ અનુસાર તમે એડ કરી શકો છો. બધું બરાબર આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે ખીરુંને સાઈડ પર રાખશું. હવે ઢોકળાની પ્લેટ લઈશું અને એની પર થોડું તેલ નાખશું અને એને ગ્રીસ કરી દઈશું આપણે. અને એક સાઈડે પાણી ગરમ કરવા મૂકી દઈશું. પહેલાં આ પ્રોસેસ પહેલાં કરી દેવાની છે આપણે. હવે ઢોકળાના ખીરામાં આપણે અડધી ચમચી જેવો ઈનો એડ કરશું અને 1 ચમચી જેવું તેલ એડ કરશું, જેથી ઢોકળા આપણને ખાતી વખતે ગળામાં એનો ડચુકો ન ભરાય એટલે થોડું તેલ ઉમેરશું અને એને બધું આપણે હલાવીને મિક્સ કરી દઈશું. આપણું ખીરું તૈયાર છે. હવે આપણે એને થાળીમાં ફેલાવી દઈએ.
ઉપરથી લાલ મરચું નાખી દઈશું આપણે. હવે આપણે એને કૂક થવા કુકરમાં મૂકી દઈશું. 15થી 20 મિનિટ આપણે મીડિયમ આંચ પર થવા દેવાનું છે. ઢોકળા આપણા થાય ત્યાં સુધી આપણે એમાં ખાવાતી ચટણી બનાવીશું લસણની. એના માટે મેં 2 ચમચી સિંગદાણા લીધા છે, શેકેલા સિંગદાણા લીધા છે મેં. એના છોતરા કાઢીને આવી રીતના મેં લીધા છે 2 ચમચી જેટલા. 6થી 7 લસણની કળીઓ લેવાની છે. 1 ચમચી તીખું લાલ મરચું, 2 ચમચી લાલ મરચું, કશ્મીરી લાલ મરચું જે ઓછું તીખું હોય છે એ મેં લીધું છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી હિંગ અને ટેસ્ટ મુજબ મીઠું એડ કરશું. થોડું પાણી એડ કરીને આની આપણે ચટણી બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો મારી ચટણી રેડી છે. હવે આપણે ઢોકળા જોઈ લઈશું. વાવ, આપણા ઢોકળા પણ રેડી છે. આને થોડા આપણે ઠંડા થવા દઈશું, પછી એને કટ કરશું. તમે જોઈ શકો છો આપણો ઢોકળા સરસ ફૂલીને સરસ થઈ ગયા છે, ડીશની બહાર આવી ગયા છે. હવે એને આપણે કટ કરી દઈશું. પહેલાં આપણે ડીશની આજુબાજુથી કટ કરશું અને પછી એના આવી રીતના નાના કે મોટા તમારે જે પ્રમાણે કટ કરવા હોય એ પ્રમાણે પીસ પાડી શકો છો. મેં બહુ નાના નહીં બહુ મોટા નહીં એવી રીતના કટ કરું છું. તમે જોઈ શકો છો આપણા ઢોકળા કેવા સરસ ફૂલીને એકદમ સોફ્ટ બન્યા છે. છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા. હવે આને આપણે સર્વ કરી દઈશું. સર્વ કરતાં પહેલાં ઉપર આપણે થોડું સિંગ તેલ લગાવી દઈશું. બહાર આપણે જ્યારે લગ્ન પ્રસંગમાં જઈએ છીએ તો ઉપર આવી રીતના તેલ લગાવીને જ આપે છે. આને તમે વઘારીને પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણા ઢોકળા અને લસણની ચટણી. તો ખાઓ, પીઓ અને મજા કરો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, જો તમને આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.